બનાસકાંઠાના વાવ વિસ્તારમાં સ્થાનિક પોલીસની ઊંઘ ઉડાડતી ઘટનામાં પાલનપુર પોલીસની જુગાર સ્પેશિયલ ટીમે મોટો દરોડો પાડી જુગારધામ ઝડપી પાડ્યું છે. વાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગંજીપાનાનો જુગાર રમતા ચાર ઇસમોને કુલ રૂપિયા એક લાખ સાત હજાર નવસો સાહીઠના મુદ્દામાલ સાથે દબોચી લેવામાં આવ્યા છે. પાલનપુર જુગાર સ્પેશિયલ ટીમના પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ વાઘેલાને મળેલી ખાનગી બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઈશ્વરિયા ગામની સીમમાં રહેતા પાંચાજી અર્જણજી ઠાકોરના ખેતરમાં કેટલાક ઈસમો ભેગા મળી ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. પોલીસે દરોડો પાડી ઘટના સ્થળેથી ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. ઝડપી પાડવામાં આવેલા મુદ્દામાલ અને આરોપીઓની વાત કરવામાં આવે તો ઝડપી પાડવામાં આવેલા ઈસમોની અંગ ઝડતી કરતા પંદર હજાર નવસો સાહીઠ રોકડા, બાવીસ હજારની કિંમતના ચાર મોબાઈલ ફોન, સિત્તેર હજાર રૂપિયાના બે મોટરસાયકલ અને જુગાર રમવાના ગંજીપાના સહિત કુલ એક લાખ સાત હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ આ દરોડામાં વાવ તાલુકાના જાનાવાડા દયારામ હરજીજી મોરખિયા, ભાભર તાલુકાના મેરા ગામના હંસાજી મણાજી ખસિયાતર, ભાભરના અબાસણા ગામના દિનેશજી રામચંદજી અદરાણી અને ભાભરના ઇન્દ્રાવા ગામના તીબાભાઈ કાનજીભાઈ પરમારનો સમાવેશ થાય છે. જુગારની આ રેડ દરમિયાન અન્ય ચાર ઈસમો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. નાસી છૂટેલા શખ્સોમાં ભાભરના ઇન્દ્રાવા ગામનો અંબારામભાઈ ઠાકોર, વાવ તાલુકાના ઈશ્વરિયા ગામનો પંચાજી અર્જણજી ઠાકોર, વિવો કંપનીનો મોબાઈલ ધરાવતો શખ્સ અને હીરો કંપનીનો જીજે જીરો આઠ એ એમ સત્તાવન ઓગણએંસી નંબરના એચ એફ ડિલક્સ બાઇકના ચાલકનો સમાવેશ થાય છે. પાલનપુર જુગાર સ્પેશિયલ ટીમે આ ગણનાપાત્ર કેસ શોધી કાઢી પકડાયેલા આરોપીઓને વાવ પોલીસ સ્ટેશનને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના સ્થાનિક પોલીસની કાર્યપદ્ધતિ પર સવાલો ઊભા કરી રહી છે.